નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ એટલે કે લોકરક્ષક દળ કોન્સ્ટેબલ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર આ ભરતીના ફોર્મ ભરાવાની પૂર્ણ થઈ ગઈ છે. મતલબ કે જે ફોર્મ ભરાતા હતા તે કુલ ભરાઈ ગયા છે. તો આખરે કુલ કેટલા ફોર્મ ભરાયેલા છે અને તેમાંથી કેટલા ફોર્મને રદ કરવામાં આવેલા છે? જે હા મિત્રો, ફોર્મને રદ કરવામાં આવ્યા તેમની પાછળનું કારણ શું છે અને જે ફોર્મ રદ થયા તેમાં કંઈક તમારું નામ તો નથી ને, મતલબ કે તમારું ફોર્મને પણ રદ કરવામાં નથી આવ્યું ને? તો કેટલા ફોર્મ રદ થયા તેમને લગતી જે માહિતી છે તે વિડીયોની અંદર આપણે જોવાની છે. માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ માહિતી જોઈએ, તમે અહીંયા જોઈ શકો છો ગુજરાત પોલીસ રિક્વાયરમેન્ટ બોર્ડ એટલે કે જીપીઆરબીનું જે ઓફિશિયલ ટ્વિટરનું અકાઉન્ટ છે, જે એક્સ હેન્ડલમાં અકાઉન્ટ છે, ત્યાં આપણને એવી માહિતી મળે છે 31 ડિસેમ્બર 2025 એટલે કે આજના દિવસે લગભગ 1:50 કે જાહેરાત ક્રમાંક Gujarat police requirement board /2025-26/1 અનન્વયે police sub inspector અને લોકરક્ષક કેડરની એક કરતાં વધુ એટલે કે જે મલ્ટિપલ અરજીઓ કરેલી હોય તેમને રદ કરેલી છે, અથવા તો લોકરક્ષક કોન્સ્ટેબલની અંદર પણ જુદી અરજી હોય અને પીએસઆઈમાં પણ બીજી અરજી કરી હોય તો તેવી બંને અરજી એક જ ઉમેદવાર દ્વારા કરવામાં આવેલી હોય તો તેમને મર્જ કરવામાં આવેલી છે. તદુપરાંત તેમને લગતી જે જરૂરી સૂચનાઓ છે તેમને ગુજરાત પોલીસ રિક્વાયરમેન્ટ બોર્ડ એટલે કે gprb/gujarat.government.india નામની જે ઓફિશિયલી વેબસાઇટ છે તેમની અંદર તમામે તમામ માહિતી મૂકવામાં આવેલી છે, જેની તમામ ઉમેદવાર મિત્રોએ કાળજીપૂર્વક વાંચી લેવી અને જોઈ લેવી. જે હા મિત્રો, જે ઉમેદવાર મિત્રોએ એક કરતાં વધારે અરજી કરેલી હતી એટલે કે એક અરજી કરેલી હોય તે અરજીમાં કદાચ કંઈક ભૂલ થઈ હોય અને બીજી અરજી કરેલી હોય તો જે બીજી અરજી કરેલી છે તેમને રાખવામાં આવશે અને પહેલી અરજી કરેલી છે તેમને રદ કરવામાં આવેલી છે. અને ઘણા ઉમેદવાર મિત્રો એવા હશે કે જેમને લોકરક્ષક કોન્સ્ટેબલની અંદર પણ જુદી અરજી કરી હશે અને તેના તે જ ઉમેદવાર મિત્રએ પોલીસ સબ ઇન્સ્પેક્ટરમાં બીજી અરજી કરેલી હશે, તો એક ઉમેદવાર દ્વારા કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેમાં જુદી જુદી અરજી કરેલી હશે તો તેવી અરજીઓને મર્જ કરવામાં આવેલી છે. અને જે કેટેગરીમાં ફી ભરવાની આવતી હતી અને ફી નથી ભરી તેવા ઉમેદવારોની અરજીને પણ રદ કરવામાં આવેલી છે. તો આખરે કેટલી અરજીઓ છે તેમની તમામે તમામ વિગત છે તે ગુજરાત પોલીસ રિક્વાયરમેન્ટ બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેમની અંદર પીડીએફ રૂપે આપી દીધેલી છે. તો તે માહિતી જોઈએ, તમે અહીંયા જોઈ શકો છો. સૌપ્રથમ આપણે વિગત જોઈએ કે ગુજરાત પોલીસ રિક્વાયરમેન્ટ બોર્ડની અંદર એક કરતાં વધુ અરજી કરેલી હોય, જે મલ્ટિપલ અરજી કરેલી હોય તેવી અરજીઓ નીચે મૂકી દર્શાવેલી છે, મતલબ કે અહીંયા દર્શાવેલી છે અને તે અરજીઓને કેમ કરવામાં આવેલી છે? રદ કરવામાં આવેલી છે. જે આ મિત્રો સિરીઝ નંબર આપેલો છે, જે રદ કરેલો કન્ફર્મેશન નંબર છે તે આપેલો છે અને ફૂલ નેમ આપેલું છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આવી રીતે કુલ વાત કરીએ તો આ પીડીએફ છે તે લગભગ આવી ત્રણ પીડીએફ આપવામાં આવેલી છે. પહેલી પીડીએફની અંદર રદ થયેલા ઉમેદવાર મિત્રો છે, બીજી પીડીએફની અંદર મર્જ કરેલી છે અરજીઓ છે તેમનો આંકડો આપેલો છે અને ત્રીજી પીડીએફની અંદર ફી નથી ભરી તેવા ઉમેદવાર મિત્રોનો આંકડો દર્શાવેલો છે. તો આ રદ કરેલી અરજીની અંદર લગભગ 1165 પેજની પીડીએફ છે તે આપવામાં આવેલી છે. તો તેમાં છેલ્લા પેજ ઉપર જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો, 1165મું પેજ છે અને કુલ 58,228 ઉમેદવાર મિત્રોની અરજી છે તેમને રદ કરવામાં આવેલી છે. જી હા મિત્રો, એક કરતાં વધારે અરજી કરી હોય, મલ્ટિપલ અરજી કરી હોય તેવા ઉમેદવાર મિત્રોની વાત કરીએ તો 58,228 ઉમેદવાર મિત્રો અરજી કરેલી છે અને આ 58,000 અરજીઓને રદ કરવામાં, જે અરજીઓને રદ કરવામાં આવી તેવા ઉમેદવારનું નામ પણ અહીંયા દર્શાવેલું છે. આ તમારે જોતી હોય તો ગુજરાત પોલીસ રિક્વાયરમેન્ટ બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે તમે તમારા મોબાઈલની અંદર ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરીને ડાઉનલોડ કરી શકો છો અને તમામે તમામ વિગત જોઈ શકો છો કે તમારો કન્ફર્મેશન નંબર અથવા તો તમારું નામ આ પીડીએફની અંદર આવતું નથી ને. ત્યારબાદ આપણે વાત કરીએ કે બંનેમાં અરજી કરી હોય, મતલબ કે કોન્સ્ટેબલની અંદર પણ જુદી અરજી કરી હોય અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈની અંદર પણ જુદી અરજી કરી હોય, તો બોથમાં અરજી કરેલ નથી અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે ત્યારે ફોર્મ ભરવાનું હતું ત્યારે બોથ નામનો ઓપ્શન હતો કે બંનેમાં બોથ સિલેક્ટ કરો એટલે બંનેમાં ફોર્મ ભરાઈ જતું. પરંતુ ઘણા ઉમેદવારોએ એવું કર્યું હોય કે પોલીસમાં કોન્સ્ટેબલમાં જુદી અરજી કરી અને પીએસઆઈમાં જુદી અરજી કરી, તો આ બંને અરજી એક જ ઉમેદવાર દ્વારા તે અરજીને શું કર્યું? મર્જ કરેલી છે. તો મર્જ કરેલી માહિતીનો આંકડો પણ દર્શાવેલો છે. તો સૌપ્રથમ તેમાં ઉમેદવાર અહીંયા તો અનુક્રમાંક નંબર દર્શાવેલો છે, સિરીઝ નંબર છે. ત્યારબાદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની અંદર જે ફોર્મ ભર્યું હોય, જે ઉમેદવારનું પૂરું નામ છે તે દર્શાવેલું છે. ત્યારબાદ પીએસઆઈનો જે કન્ફર્મેશન નંબર પણ દર્શાવ્યો અને લોકરક્ષક કોન્સ્ટેબલનો પણ કન્ફર્મેશન નંબર અહીંયા દર્શાવેલો છે. તો આ બંને અરજીઓને મર્જ કરેલી છે. જે આ મિત્રો તેમનો આંકડો જોઈએ તો તેમાં પણ કુલ 33 પેજની પીડીએફ છે તે ભરતી બોર્ડે આપેલી છે અને 33મા પેજ ઉપર જોઈએ તો આંકડો તમે જોઈ શકો છો, 1544 ઉમેદવાર મિત્રોની અરજી છે તેમને મર્જ કરવામાં આવેલી છે. જે આ મિત્રો કુલ કેટલા? 1544 ઉમેદવાર મિત્રોની અરજીને મર્જ કરવામાં આવેલી છે. કુલ 58,228 અરજીને રદ કરવામાં આવી, કારણ કે એક કરતાં વધારે અરજીઓ હતી અને 1500 ને લગભગ 22 જેટલી અરજીઓને મર્જ કરવામાં આવેલી છે.
હવે વાત કરીએ કે જનરલ કેટેગરીની અંદર ઉમેદવાર મિત્રોને છે તે ફી ભરવાની થતી, ફોર્મ ભર્યા બાદ ફી ભરવાની હોય છે. તો જે સમય મર્યાદા આપેલી હતી તે સમય મર્યાદામાં ફી નથી ભરી તેવા ઉમેદવાર મિત્રોની પણ અરજીને રદ કરવામાં ડિટેલ પણ અહીંયા દર્શાવેલી છે. સૌપ્રથમ ઇન્ફોર્મેશન નંબર અને ઉમેદવારનું નામ, આવી રીતે કુલ 213 પેજની આ પીડીએફને દર્શાવવામાં આવેલી છે. અને તેમાં છેલ્લા પેજે આંકડો જોઈએ તો તમે જોઈ શકો છો, આ 213માં પેજે કુલ 10,620 ઉમેદવાર એવા છે કે જેમણે ફી ભરેલી નથી. જે આ મિત્રો, માત્ર ને માત્ર જનરલ કેટેગરીની અંદર 100 રૂપિયા ફી ભરવાની થતી હતી. તો તેવા કુલ 10,620 જેટલા ઉમેદવાર મિત્રો છે તેવાએ ફી ભરેલી નથી, મતલબ કે તેમના ફોર્મ પણ રદ થઈ ગયા છે. જે આ મિત્રો, આવી આપેલી છે. હવે ત્યારબાદ જે આ માહિતી સંક્ષિપ્તમાં જોઈએ તો 2025-26ની જે આ ભરતી છે, જેમાં લગભગ 13,591 જેટલી જગ્યાઓ છે. તો જગ્યાઓને ધ્યાનમાં રાખીને 3 ડિસેમ્બરથી લઈને 23 ડિસેમ્બર એટલે કે 20એક દિવસ જેટલો ફોર્મ ભરવા માટેનો ટાઈમ આપવામાં આવેલો હતો. તો 20 દિવસની અંદર કુલ 13,591 જગ્યા ભરવા માટે 14,28,546 જેટલા ફોર્મ કન્ફર્મ થયા હતા, ભરાયા હતા. જે આ મિત્રો, 14,28,546 ફોર્મ ભરાયા હતા. તો તેમાંથી રદ થયેલી અરજીની વાત કરીએ તો સૌપ્રથમ મલ્ટિપલ એટલે કે એક કરતાં વધારે અરજીઓ તેવી રદ કરવામાં આવી. તો તે આંકડો કેટલો હતો? 58,228. આટલા ફોર્મ રદ થયા. અને ત્યારબાદ આપણે જોયું કે 10,620 ઉમેદવાર મિત્રો એવા હતા કે જનરલ કેટેગરીમાં હોય અને ફી ભરેલી ન હોય. હા, આપી દે. 60 60. તો કુલ 10,620 ઉમેદવાર મિત્રો એવા છે જેમને ફી ભરેલી નથી. મતલબ કે 58,228 પ્લસ 10,620, આ બંને ઉમેદવાર મિત્રોની અરજી છે તે રદ કરવામાં આવેલી છે. તો કુલ 14,228 ફોર્મ ભરાયા હતા, તેમાંથી આ બંને અરજીઓ રદ કરતા ટોટલ 13,59,698 ફોર્મ છે તે હવે કન્ફર્મ રહ્યા. જે હા મિત્રો, કુલ વાત કરીએ તો 13,591 જેટલી જગ્યાઓ માટે 13,59,698 ઉમેદવાર મિત્રોએ ફોર્મ કન્ફર્મ થયેલા છે. મતલબ કે જ્યારે કોલ લેટર આવશે, ફિઝિકલ દોડવાના જ્યારે કોલ લેટર આવશે, તે કોલ લેટર છે તે 13,59,698 કોલ લેટર આવશે. તો તેમાંથી કેટલા ઉમેદવાર મિત્રો દોડવા જશે, કેટલા ઉમેદવાર મિત્રો નહીં જાય, તેમનો આંકડો હજી સુધી નહીં આવે, કારણ કે ગ્રાઉન્ડ શરૂ થશે ત્યારે તે બધી માહિતી આપણને મળતી રહેશે. તો આવી રીતે લોકરક્ષક કોન્સ્ટેબલ અને પીએસઆઈ 13,591 જેટલી જગ્યા ઉપર ભરતી આવી. 20 દિવસની અંદર 14,28,000 કરતાં પણ વધારે ફોર્મ ભરાયા હતા. તેમાંથી કુલ 68 કે 60, 70 લાખ જેટલા ફોર્મ છે તેમને રદ કરવામાં આવ્યા, તેમની પાછળનું કારણ પણ જોયું અને 13,59,000થી પણ વધારે જેટલી અરજીઓને અત્યારે કન્ફર્મ ગણવામાં આવેલી છે. મતલબ કે અરજીઓ અત્યારે હાલમાં કન્ફર્મ થઈ ગયેલી અને પીએસઆઈ ભરતીને ધ્યાનમાં રાખીને શકાય એવી વિગત હતી જે વિડીયોની અંદર ખાસ કવર કરી. આવી નવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને.